Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વડાપાવ. અહીંયા વડાપાવ બનાવવા માટે આપણે અહીંયા બટેકા બાફી લીધા છે, અહીંયા આપણે બેસન લીધેલું છે. અહીંયા બટેકા આપણે અડધા કિલાથી ઉપર એટલે કે પોણો કિલો જેટલા બટેકા બાફી લીધા છે અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. અહીંયા સાતથી આઠ લસણની કળી લઈ લીધી છે, નાની નાની છે એટલે સાતથી આઠ લીધેલી છે, નકર મોટી હોય તો ચારથી પાંચ લ્યો તો ચાલે. એક ઇંચ આદુનો ટુકડો અને અહીંયા લીમડાના પાન છે, લીલા ધાણા અને પાંચથી છ લીલા મરચાં અહીંયા લીધેલા છે. આ બહુ તીખા પણ નહીં અને મોડા પણ નહીં. અને અહીંયા એક લીંબુનો રસ લીધેલો છે. આ આપણે અંદર સ્ટફિંગની અંદર જે વડાપાવનો આપણે વડા બનાવીએ છીએ એનો મસાલા માટેની છે આ બધું તૈયાર કરેલું છે અને અહીંયા આપણે બેસન લીધેલું છે. તો ચાલો આપણે વડાપાવ બનાવવાની શરૂઆત કરશું. ને અહીંયા મને હાથમાં વાગેલું છે એટલે મને ફ્રેક્ચર આવેલું છે, એટલે મારા સુરભીબેન અથવા તો ભાવનાબેન અમારા આ રેસીપી બનાવશે અને હું કહેતી જઈશ એ રીતે બનાવશે. તો અહીંયા આપણે બેટર માટે દોઢ કપ જેટલો આપણે બેસન લીધેલું એટલે કે ચણાનો લોટ લીધેલો છે. અને હવે આપણે અહીંયા પાંચ ચમચી જેટલી મીઠા સોડા ઉમેરી દો અને હળદર ઉમેરી દો. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હા, અને સ્વાદ મુજબ મીઠું નાખી દીધું. એટલું થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરવાનું. હલાવતી જા. ચણાનો લોટ ઓલો હોય એટલે વધારે પાણી ઉમેરીને તો જલ્દી ઢીલું થઈ જાય. એમાં થોડું થોડું ઉમેરતું જવાનું અને બનાવતું જવાનું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત એવું. તો આપણે આવું બેટર તૈયાર કરવાનું. આપણું પાછળથી ચમચામાં જોઈએ તો કોટ થઈ જવું જોઈએ. આવું સરસ આપણે બેટર તૈયાર કરવાનું અને બેટરને એક સાઈડ આપણે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીની અંદર આપણે જે વડાપાવની અંદર જે મસાલો તૈયાર કરી લઈશું. લીલા મરચાં નાખી દઈશું, આદુ નાખી દઈશું, ધાણા અને લસણ, સ્વાદ મુજબ મીઠું. થોડું મીઠું ઉમેરશું એટલે ઝડપથી આ ચટણી ખંડાઈ જાય અને સરસ ખાંડી લેવાનું.
હમ અહીંયા આપણે આદુ, મરચાં અને લસણ ને બધું સરસ ખાંડી લીધું છે અને હવે આપણે આ હવે વઘાર કરવાનો છે આપણે માવાનો. તો હવે માવો તૈયાર કરશું. હવે વડાપાવ માટે આપણે માવો તૈયાર કરવાનો છે, તો આ ચટણી એમાં ઉમેરવાની છે અને આ બટેકાને હાથેથી રફલી આપણે આનાથી આપણે ચૂંદી લેશું. આપણે ગેસ ચાલુ કરી અને પેન રાખી દીધી છે અને એમાં અડધા ચમચા જેટલું તેલ ઉમેરેલું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દેશું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આ મસાલો આપણે જે મસાલો તૈયાર કરેલો હોય ઉમેરી દઈશું એમાં. એને સરસ આપણે સાતડી લેશું. હવે આપણે જે બટેકા બાફેલા એ હાથેથી એને માવો કરી અને આપણે ઉમેરી દઈશું. બધા બટેકા આપણે એવી જ રીતે ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને પાંચ ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરીને હલાવી દઈશું. આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું એટલે એનો સરસ એવો ચટપટો સ્વાદ આવશે. બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું પાછું. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું અને એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા પણ આપણે ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી દેવાનું. હવે આપણે આને સરસ માવો આપણો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે આને ઠંડો થવા દેશું અને પછી આપણે એના ગોળા વાળી લેશું, એટલે કે વડા વાળી અને પછી આપણે વડા તૈયાર કરશું. પહેલાં એને ઠંડુ થવા દેશું. અહીંયા આપણે વડાપાવનો માવો તૈયાર થઈ ગયો છે અને સરસ ઠંડો પણ થઈ ગયો છે, તો હવે આપણે એમાંથી ગોળા વાળી લેશું. હા, બસ બસ એ સાઈઝના બધા આપણે વડાને તૈયાર કરી લેશું.
તો અહીંયા આપણા વડા પણ તૈયાર છે અને સાઈડ ઉપર આપણે બેટર પણ તૈયાર કરીને રાખી દીધું હતું અને ગેસ ઉપર હવે આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો હવે આપણે વડા વડાને તૈયાર કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે મરચાં તળી લેશું. એની સાથે મરચાં તળેલા બહુ ખાવાની મજા આવે છે. તો અહીંયા આપણા મરચાં મસ્ત એવા તળાઈ ગયા છે. તો હવે આપણે વડાને પણ તળી લેશું. જેટલા આવશે એટલા આપણે વડાને તળી લેશું. બસ બસ. વડાને આપણે સરસ બધી સાઈડથી સરસ પકાવી લેવાના, એટલે કે સરસ તળી લેવાના. તો અહીંયા આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા વડાને તૈયાર કરી લેવાના. અને હવે આપણે પાવને એકદમ સેન્ટરમાંથી કાપી લેશું, થોડું પાછળથી રહેવા દઈશું કટ. અહીંયા આપણે એક ચમચી જેટલું તેલ નાખીએ છીએ. તમે અહીંયા બટર પણ ઉમેરી શકો છો અને એક ચમચી જેટલી આપણે આ આપણે જે સૂકી ચટણી હોય એને ઉમેરી દઈશું. એને સરસ આપણે એને સરસ આપણે સાતળી લેવાની છે તેલ ઉમેરી. અને એમાં આપણે પાવને શેકી લેવાનું છે. આવી રીતે આપણે પાવને શેકી લેવાનું છે, પછી એને લઈ લેવાનું. હવે આપણે એને ગ્રીન ચટણી એટલે કે લીલી ચટણી જે બનાવેલી એને આપણે નીચે લગાવી દેવાની અને ઉપર આપણે પછી વડાને રાખી દેવાનું. લગાવ થોડુંક.
જે પ્રમાણે તમારે તીખાશ ખાવી હોય એ પ્રમાણે લીલી ચટણીને ઉમેરવાની.
નાખું થોડીક હજી.
થોડીક નહીં, બસ રેડી. હવે વડાને રાખી. હમ આવી જ રીતે આપણે વડાપાવને તૈયાર કરવાના. અહીંયા આપણે વડાપાવ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.